જો મિત્રો, અમે આજે આયા છીએ. આજે ગણપતિ બાપાનું વિસર્જન છે મિત્રો. અમે ત્રણેય બહેનો આયા છે મિત્રો. જેવા ગણપતિ બાપાને પધરાવે છે. આટલું મોટું પબ્લિક આવ્યું છે. બહુ મજા આવી છે મિત્રો, બહુ મજા આવી છે, ખૂબ મજા આવી છે. તમે જોવો છો મિત્રો, જો એક ઓલો તળાવ છે ને, ત્યાં ગણપતિ બાપ્પા પધરાવાના, દશામાં પધરાવાના, બધા માતાજી યાદ પધરાવાના. ને બહુ મોટું પબ્લિક છે. જોયું મિત્રો, આ ચામુંડાનું મંદિર છે મિત્રો. ને જો મિત્રો, અમે ત્રણેય બહેનો આયા છીએ. જન માના ઈયા. બહુ મોટું પબ્લિક છે. ઊંચા ને ઊંચા હિંચકા છે, પડી જાય એવા હિંચકા છે. આપણે આમ આમ ખા- ખાવી ને હિંચકા તો પડી જવાય. આપણને એવી બીક લાગે ને તો હવે શું કરું? આ રોવાનું આવે છે એવા હિંચકા છે મિત્રો. જો મિત્રો, હું તમને બતાવી હવે તલાવ. ચલો ઓ મિત્રો, આ પૂજા કરે છે ગણપતિ બાપાની ને જો અગરબત્તી ને એવું કરે છે. હજુ આરતી કરવાની બાકી છે મિત્રો. જો મિત્રો, આ તલાવ છે. જો ગ- ગણપતિ બાપા જાય છે, જો તળાવમાં. જો બધા રાખે ગણપતિ બાપાને. હવે લાઈક કરજો. જો મિત્રો, ગીત આવે છે, જો ગીત.
આમ.
કલર લગાવવાની બહુ મજા આવે છે. ડીજે આવે છે. હવે હું કેવી નાચવાની છું?
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગણપતિજીને ટ્રેક્ટરમાં લાવ્યા છે મિત્રો. તો બધાના હવના ગણપતિજી છે તે બધાને ટ્રેક્ટરમાં આવે છે મિત્રો. અને મિત્રો, જો અહીંયા આવીને આ રીતની એમને પૂજા કરવામાં આવે છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બના રહેજો મિત્રો. અરે સોનલ, આ બધું ગુલાલ તો તમે એટલા લોકોએ લગાવી દીધું છે.
હા જો મિત્રો, ગણપતિ બાપાનો વિસર્જન આવે ને એટલે ખૂબ મજા આવે, ખૂબ મજા આવે, ખૂબ મજા આવે.
આમ જો. હા, અલ્યા બસ લે.
આ વિડિયો હવે તો ભૂત ભૂત કઈ છે.
બહુ મજા આવે છે એમ ને કોઈ.
હા, બહુ મજા આવે છે. Bye bye. Radhe Radhe. Radhe
Radhe Radhe.
Radhe.